ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ગાયને પહેલી રોટલી ખવડાવવાથી શું થાય છે? ગાયને એક રોટલી આપવાનું ફળ શું છે? ઘણીવાર તમે જોયું હશે કે રોટલી બનાવતી વખતે ઘણા બધા ઘરોમાં પહેલી રોટલી ગાય માટે અને છેલ્લી રોટલી કૂતરા માટે બનાવવામાં આવે છે. આ પરંપરા સદીઓથી ચાલતી આવી છે. આ શા માટે આવું કરવામાં આવે છે, તેની પાછળ શું માન્યતા છે, જે તમને આ વિડીયોમાં સાંભળવા મળશે. હિન્દુ શાસ્ત્રોમાં ગાયને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે. પ્રાચીન સમયથી ગાયને ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યું છે. ખૂબ જ પવિત્ર પશુ માનવામાં આવે છે અને ગાય માતાની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ગાય માતાની પૂજા સેવા કરવાથી અનેક પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. ગાય માતામાં તમામ દેવી દેવતાઓનો વાસમાં છે. એવામાં ગાયને રોટલી ખવડાવવાથી તમામ દેવી દેવતાઓને ભોગ લગાવવા બરોબર પુણ્ય મળે છે. તમામ દેવી દેવતાઓને આપણે જમાડીએ એ બરાબર પુણ્ય મળે છે. જો કે ઘરમાં બનેલા સાત્વિક ભોજનમાંથી સૌથી પહેલાં ભગવાનને દેવી દેવતાઓને થાળ ધરાવવામાં આવે છે. આથી આવી સ્થિતિમાં ગાય માતા માટે પહેલી રોટલી બનાવવામાં આવે છે. આમ કરવાથી તમામ દેવી દેવતાઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. એટલે કે તમારી પહેલી રોટલી દેવી દેવતાઓને ભોગ ચડાવી એવું મનાય છે. ગાય માતાની અંદર દેવી દેવતાઓનો વાસ છે, તો ગાયની રોટલી ખવડાવી એ તમામ દેવી દેવતાઓને ભોગ લગાવ્યા બરાબર કહેવાય છે. ઘરના પરિવારના સભ્યો વચ્ચે ઝઘડા થતા હોય, જો પરિવારમાં સુખ શાંતિનો અભાવ હોય તો સવારે સૌથી પહેલી બનાવેલી રોટલી ગાય માતા માટે બનાવવી જોઈએ અને છેલ્લી બનેલી રોટલી કૂતરાને ખવડાવવી જોઈએ. આમ કરવાથી ઘરમાં રહેતા પરિવારના સભ્યો વચ્ચે જો મતભેદ છે તો એ મતભેદ દૂર થતો જણાશે. શાસ્ત્ર મુજબ જો કોઈ વ્યક્તિને કુંડળીમાં શનિ કે રાહુ કેતુ અશુભ ફળ આપતા હોય તો ઘરમાં બનાવેલી છેલ્લી રોટલી કૂતરાને ખવડાવવી જોઈએ. આમ કરવાથી તમામ પ્રકારના દોષની નડતર ઓછી થઈ જાય છે. જે લોકોને આર્થિક સમસ્યા રહેતી હોય તેને ઘરમાં બનાવેલી પહેલી રોટલીના ચાર ભાગ કરવા જોઈએ. તેમાં પહેલો ટુકડો ગાય માતાને, બીજો ટુકડો કૂતરાને, ત્રીજો ટુકડો કાગડાને અને ચોથો ટુકડો ગાય રોટલીનો ચાર રસ્તા પર મૂકવો જોઈએ. માન્યતા એવી છે કે આમ કરવાથી પૈસા સંબંધિત જે તકલીફો છે, જે સમસ્યાઓ હોય છે એમાં રાહત મળે છે અને ધન આવવાના માર્ગ ખુલે છે. મા લક્ષ્મીનું આગમન થાય છે. આર્થિક સમસ્યાથી છુટકારો થાય છે. આપણા હિન્દુ ધર્મમાં ગૌ સેવાને એક સૌથી મોટી સેવામાં માનવામાં આવે છે. ગાય પાળવાથી ઘરમાં શાંતિ મળે છે તથા મા લક્ષ્મી અને શ્રી નારાયણના આશીર્વાદ મળે છે. ગાય માતાના દરેક અંગમાં દેવી દેવતાનો વાસ છે. સૌ પ્રથમ જ્યારે સમુદ્ર મંથન ચાલી રહ્યું હતું ત્યારે સૌથી પહેલું સુરભી ગાય માતા પ્રગટ થયા હતા. એ દિવસ હતો કાર્તિક અમાસનો દિવસ. બધા જ દેવી દેવતાઓ વિચાર કરવા લાગ્યા કે આ ગૌ માતા કોની પાસે રહેવા જોઈએ, કોની પાસે રહેશે? બધા જ ગૌ માતાનું સ્વરૂપ જોઈ લલાહિત થઈ ગયા. ત્યારે ગૌ માતા બોલ્યા કે સૌથી સરળ ઉપાય એ છે કે બધાને હું મારી અંદર સમાવી લઉં. ત્યાર પછી બધા જ દેવી દેવતાઓ ગાય માતાના અંગોની અંદર સમાઈ ગયા. ગૌ માતાએ તેના અંગોની અંદર બધાને સમાવી લીધા. બધા જ દેવી દેવતાઓએ ગાય માતાના અંગોમાં પોતપોતાનું સ્થાન બનાવીને બેસી ગયા. અને કહેવાય છે કે 68 કરોડ જે તીર્થ સ્થળ છે એ પણ ગૌ માતામાં જ સમાયેલા છે. ગાયનું દાન એ મહાદાન છે. કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ મરણ પથારીએ હોય અને તેને ગાયનું પૂંછડું પકડાવવામાં આવે તો તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જ્યારે કૂતરો એ વફાદારીનું પ્રતીક માનવામાં આવે છે. કૂતરાને રોજ રોટલી આપવાથી આપણા દુઃખ, દર્દ, તકલીફો દૂર થાય છે અને બધી જ મનોકામના પૂરી થાય છે. કેટલાક લોકો ગાયને રોટલી તો ખવડાવે છે પણ ઘણી બધી વાતોનું ધ્યાન નથી દેતા, આથી એનું ફળ નથી મળતું અથવા તો વિપરીત ફળ મળે છે. પણ મિત્રો, એક વાતનું ધ્યાન તો રાખવું જ જોઈએ. ગાયને રોટલી આપતા સમયે ગાય માતાને કેવી રોટલી ન ખવડાવવી જોઈએ એ તમે જાણી લો. તો આપણે ગાય માતાની પહેલી રોટલી તો બનાવીએ છીએ પણ એ રોટલી સમયસર ગાય માતાને નથી ખવડાવી શકતા અને વાસી રોટલી થાય ત્યારે આપણે ગાય માતાને આપીએ છીએ. તો વાસી રોટલી ગાય માતાને ખવડાવવાથી ગાય માતાનું અપમાન થાય છે. શાસ્ત્ર અનુસાર જ્યાં ગાય માતાનું અપમાન કરવામાં આવે છે ત્યાં તે ઘરે તે વ્યક્તિને ક્યારેય પ્રગતિ નથી થતી. દેવતાઓને હંમેશા તાજો પ્રસાદ અર્પણ કરવો જોઈએ. ગાય માતામાં 33 કોટી દેવી દેવતાનો વાસ છે, માટે ગાય માતાને વાસી રોટલી ખવડાવી એ ગાય માતાનું અપમાન ગણવામાં આવે છે. આથી આપણે ગાય માતાને વાસી રોટલી ખવડાવવાથી બચવું જોઈએ. ગાય માતાને વાસી રોટલી ખવડાવવાનો મતલબ છે કે આપણે 33 કરોડ દેવતાને વાસી રોટલી ખવડાવી, વાસી ભોગ ધરાવ્યો. તો આ કારણથી પણ ગાયને વાસી રોટલી ન ખવડાવવી જોઈએ. જો તમને ગ્રહોની શાંતિ અને સમસ્યા હોય તો પણ ગાયને રોટલી ખવડાવવાથી એ સમસ્યા ઓછી થઈ જાય છે. તમે ગ્રહોની શાંતિ અને સમસ્યા ઓછી કરવા માંગતા હોય તો તમારે ગાય માતાને ગોળ અને રોટલી ખવડાવવી જોઈએ. જે લોકો ગાય માતાને રોટલી ખવડાવી તેની પૂજા સન્માન કરે છે એ લોકો ઘોર જેવા ઘોર પાપમાંથી મુક્તિ મેળવી અને સ્વર્ગની પ્રાપ્તિ કરે છે અને જન્માંગપુરમાં જન્મ લઈ સુખ ભોગવે છે. આથી કહેવાય છે કે ઘરમાં પહેલી રોટલી ગાય માતાને અવશ્ય આપવી જોઈએ. બધા જ ઘરોમાં ગાય માતા માટે પહેલી રોટલી જરૂર બનવી જોઈએ અને ગાય માતાને પણ જરૂર ખવડાવવી જોઈએ. તો મિત્રો, તમને ગાય માતાને રોટલી ખવડાવવાનું ફળ શું છે અને કેવી રોટલી ખવડાવવી જોઈએ એ તમને આ વિડીયોમાં જાણવા મળી ગયું હશે. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને તમારા સગાવાલાઓને શેર કરજો અને મારી ચેનલમાં જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધર્મની, શાસ્ત્રોની, ગ્રંથોની વાર્તાઓ તમને આ વિડીયોમાં, આ ચેનલમાં સાંભળવા મળશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.